હા મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ સાવરિયાજી ટેમ્પલ ઉપર, જે ઉદયપુર પાસે છે. તમે જોઈ રહ્યા છો વિશાળ પાર્કિંગ છે અહીંયા એનું. અને આપણે જતા હતા પ્રયાગરાજ, તો મેં કીધું અમે લોકો નક્કી કર્યું કે રસ્તામાં સાવરિયાજીનું ટેમ્પલ આવે છે તો દર્શન કરી લઈએ આપણે. તો તમને સાવરિયાજીની આખી ટૂર કરાવડાવું છું મંદિરની. તમે જુઓ, એકદમ વિશાળ મંદિર છે, કાળા પથ્થરનું કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને બહુ જ ફેમસ છે. તો મિત્રો, તમે પ્રયાગરાજ જતા હોય કુંભ માટે તો તમે આ મંદિરની જરૂર વિઝિટ કરતો. રસ્તાથી અંદર દસ જ કિલોમીટર અંદર આવવું પડે છે અને બહુ દૂર નથી. તો ચાલો આપણે સાવરિયાજીની મંદિરની વિઝિટ કરીએ. જો એકદમ વિશાળ પાર્કિંગ છે, પાર્કિંગની કોઈ ફીસ નથી. જો છોકરાઓ માટે ટોયઝની ને એની બધી શોપ છે. મિત્રો, વચ્ચે તો એક બે વખત એવું થયું કે રસ્તો ભૂલી ગયા હતા અને બે ત્રણ વખત ગૂગલ મહારાજે બી ખોટો રસ્તો દેખાડ્યો. તો મતલબ તમે આ બાજુ આવો ને તો આ બાજુ આવો ને તો ખાસ ગૂગલ ઉપર એટલો ટ્રસ્ટ ન કરતા, એની જગ્યાએ તમે રસ્તામાં કોઈને પૂછી લેજો કે ભાઈ સાવરિયાજીના મંદિર ઉપર જવું છે. તો
Turn left, then turn right.
રાજસ્થાનમાં સાવરિયાજીના ઘણા બધા મંદિર છે, જેથી તમે કન્ફ્યુઝ ન થાવ. અમે અમને એ લોકોએ વીસ પચીસ કિલોમીટર અમે અલગ રસ્તે ચડી ગયા હતા, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો ચાલો સાવરિયાજીના મંદિરે આપણે મળીએ આજે. મિત્રો, savariya sheth મંદિરનો મહિમા કાંઈ એવો છે કે લોકો જેને બિઝનેસ ન ચાલતો હોય અથવા કોઈને ધંધામાં ખોટ આવી હોય ત્યારે લોકો અહીંયા આવીને સાવરિયાજી પાસે માનતા માને છે અને પોતાને બિઝનેસમાં સાવરિયા શેઠને પોતાના બિઝનેસ પાર્ટનરમાં પાર્ટનર માને છે. એટલે મહિમા એવો છે કે જેટલું બી વર્ષની અંદર તમને પ્રોફિટ થયો હોય એનો પ્રોફિટનો હાફ પોર્શન અહીંયા મંદિરમાં ચડાવવા તરીકે ચડાવે છે લોકો. એવું કહેવાય છે કે જેટલું મંદિરમાં દાન આપો છો એનાથી કેટલું બધું જાજુ savariya sheth પાછું તમને આપે છે. એના માટે બહુ જ મોટો મહિમા છે. રાજસ્થાનમાં તો સ્પેશિયલાઇઝ તમે ચિત્તોડગઢ સાઈડ આવશો તો ટ્રકમાં કે દુકાનમાં કે કારખાનામાં ઘણી જગ્યાએ savariya sheth ઓનર તરીકે લખેલું હોય છે. એટલે બહુ જ લોકો દૂર દૂરથી સાવરિયા શેઠના દર્શન કરવા આવે છે. આપણે હજી આ બાજુ ગુજરાત સાઈડ એટલું બધું મહત્ત્વ નથી મંદિરનું, કેમ કે લોકોને ખ્યાલ નથી. પણ શું આપણે કુંભનો મેળો હતો એટલે લોકો આ રસ્તા ઉપરથી જતા હતા, એટલે આપને લોકોને ધીરે ધીરે ખ્યાલ આવે છે. તો મિત્રો, તમે જ્યારે ચિત્તોડગઢ સાઈડ આવો અથવા તમે ઉદયપુર કોટા સાઈડ આવતા હોય છો તો ત્યારે આ થોડુંક દૂર છે, પણ આ આ જગ્યાનું વિઝિટ કરવી બહુ જ જરૂરી છે, કેમ કે તમને ખૂબ જ આનંદ આવશે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને કૃષ્ણ ભગવાનનું મંદિર છે, એટલે ભવ્ય તો ભવ્યતા તો કોઈ જ લેવલ ઉપર ઘટશે નહીં. તો તમે આવો અને મંદિરનું વિઝિટ કરો. ચાલો આપણે આગળ મંદિરના દર્શન કરીએ. દેખો, જો આવું બધું કઈ છે આખું મંદિરનો ફર્સ્ટ લુક. કેટલું વિશાળ મંદિર છે.
Turn left, then turn left.
જુઓ થઈ પિલર બહુ સરસ લાગે છે આખું બાંધકામ. પેન્ટિંગ બી બહુ મસ્ત મસ્ત છે. જુઓ તમે, કૃષ્ણ ભગવાનની અલગ અલગ રૂપની પેન્ટિંગ છે.
મિત્રો, અંદર કેમેરો એલાઉ નહોતો, એટલે અંદર તમને વિડીયો શૂટિંગ ન કરી શકું, પણ હા, બહુ શાંતિથી દર્શન થયા છે, તો કોઈ ભીડભાડ નથી. બહારથી દેખાય છે ભીડ, તો આપ આરામથી આવો, આરામથી દર્શન કરો અને ભગવાનના આશીર્વાદ લો. મિત્રો, અલગ અલગ જગ્યા છે જ્યાંથી તમે પ્રોપરલી સેલ્ફી લઈ શકો છો મંદિરની, કેમ કે અંદરથી તો કોઈ જગ્યાએ તમને પ્રોપર ફોટો નહીં આવે. તો તમને જ્યાં બી પ્રસાદી છે અહીંયા. મિત્રો, મારી ડોટરને મકાન બનાવવું છે જેવું આ બધા બનાવે છે એવું, તો અમે પથ્થર ગોતી જઈએ અહીંયા. ચાલો હવે નીકળશું. અહીંયા એવી સિસ્ટમ છે જો બધા જ કરે છે. તમે અહીંયા આવો ને તો જરૂર, આ એક આસ્થાનો વિષય છે, પણ કરજો આવું. તો મિત્રો, આ હતું સાવરિયા શેઠજીનું મંદિર. મંદિરમાં ખૂબ જ મજા આવી. તમે એક વખત તો જરૂર વિઝિટ કરજો મંદિરની, ખૂબ જ આનંદ આવશે. તો મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને કમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.